Mohandas Karamchand Gandhi આજે એક એવા વ્યક્તિનો જન્મદિવસ છે કે આટલા વર્ષો પછી પણ આ દેશમાં જેને પણ રાજનીતિ કરવી છે એને મને કમને પણ આ વ્યક્તિને સૂતરની આંટી પહેરાવી અને માન આપવું પડે છે. ત્યારે ચાલો આજે વાત કરીએ ગાંધીજીના ભારતીય પત્રકારત્વમાં યોગદાન વિશે. ગાંધીજીએ 1919માં ભારતીય પત્રકારત્વમાં પ્રવેશ કર્યો તે પહેલા તેઓ દક્ષિણ આફ્રિકામાં ઇન્ડિયન ઓપિનિયન નામે અખબાર ચલાવતા અને તેઓ માનતા કે તંત્રી એટલે માત્ર પાનાઓ ભરવા નહીં, પાનાઓ ભરી અને તેને છાપકામ કરવાની તમામ કામગીરી છે તે તંત્રીને આવડવી જોઈએ. ભારતમાં આવ્યા બાદ તેમને ક્રોનિકલ, યંગ ઇન્ડિયા અને નવજીવન નામે વર્તમાનપત્રો શરૂ કર્યા, જેના માધ્યમથી તેઓ દેશની જનતાને સત્યાગ્રહની તાલીમ આપતા. ગાંધીજીના પત્રકારત્વમાં આવ્યા બાદ લખાણની જે ભાષા છે તેમાં ખૂબ સુધારો થયો, કારણ કે તેઓ માનતા કે ભણેલામાં ભણેલા વ્યક્તિથી લઈને કોશીઓ પણ સમજી શકે એવી ભાષામાં છે તે વર્તમાનપત્રો છપાવવા જોઈએ. મારા હાથમાં જે પુસ્તક છે તેનું નામ છે ગ્રામ સ્વરાજ્ય અને આમાં જે લેખો છે તે ગાંધીજીએ એક પત્રકાર તરીકે ગામડા વિશેના પોતાના જે વિચારો છે તે વ્યક્ત કર્યા છે. તેઓ કહે છે કે ગામડાની સેવા કરવી એટલે કે સ્વરાજની સ્થાપના કરવી, અને જ્યારે ગામડાની સેવા સરખી રીતે નહીં થાય ત્યારે હિન્દુસ્તાન એ હિન્દુસ્તાન નહીં રહે. તેમણે આ પુસ્તકમાં ગામડાના લોકો, ખેતી વિશે એટલા બધા વિચારો વ્યક્ત કર્યા છે કે જે આજની સરકાર પણ કદાચ ગામડા વિશે એટલું ચિંતન મનન નહીં કરતી હોય. ગાંધીજી પોતે એવું માનતા કે તમને જે ખોટું લાગે એની તમારે ટીકા કરવી જોઈએ, એટલે ગાંધીજીની ટીકા થાય તે તો આવકાર્ય જ હોય, પરંતુ કેટલા લોકો તેમના વિશે વાંચીને ટીકા કરે છે અને કેટલા લોકો વોટ્સએપ યુનિવર્સિટીના ફોરવર્ડ મેસેજથી ટીકા કરે છે તે એક સંશોધનનો વિષય છે.